આમ તો છે.
હેલો દોસ્તો, તો હું આવી શોપિંગ કરીને આવી મોલમાંથી. જો આ મોલમાંથી હું આ પાંચસો રૂપિયાનું લઈ છું બે પતંગ.
બતાવી જઈને પતંગ કેવી લાવી?
આવી લાવી પતંગ, પછી એક ફિરકી.
અહીં હેઠે મૂક, દેખાડ બેનજી.
જો દોસ્તો, જો આ ફિરકી.
આ શું હે? આની ફિરકી, વારે.
તો હાલો ગાઈસ, અમે પતંગ લેવા આવી ગયા છીએ ને અત્યારે પતંગ પતંગ લેવાનું હાલે. હાલો, અમે પતંગ લેવા જાય.
ટ્રાફિક તો જો કા, કેટલું ટ્રાફિક છે.
બધે ટ્રાફિક જોવો. પતંગ લેવા જાય.
પૂછ ભાવ, પૂછ ભાવ, પૂછ પતંગ.
પતંગ ના ભાવ.
શું પતંગ નો?
પતંગનું હું
વીસની એક. કઈ બતાવો તો વીસ વાળી લઈ લેતો. ચાલી ની પાંચ લઈ લે, લઈ લે. ઈ ગમી ને?
પાંચ પાંચ.
એમાં ડિઝાઇન તારે જોઈ હોય તો અલગ લઈ લેજે.
અને ભાઈ, હજી થોડીક પતંગ લઈ લે, પછી હવે પછી આપણે લેવી જ નથી, પછી આપણે નથી લેવી. આટલી પતંગ મજો કરી લેવાનો છે. હજી થોડીક લઈ લે.
ટ્રાફિક કેટલું નહીં સામે એટલું છે. હવે કેટલી લેવી તારે?
હવે બે બાંધા લેવાના છે.
એમ
હા.
શું ભાવ એનો?
મિત્રો, અમે અહીંયા જો પતંગ પતંગ લઈ લીધી છે અને અહીંયા તમે જીરીક ટ્રાફિક તો જોઈ શકો છો તમે. અહીંયા આટલું ટ્રાફિક પછી અહીંયા ટ્રાફિક ને આ માણસ જો અહીંયા કેટલું ટ્રાફિક. અહીંયા માણસ ગાડીઓ ગાડીઓ લઈને અત્યારે તો માં કોતેલા ચીકી વાળા ભાવ વધારી દીધો કેટલોય બધો. જો આને તો આખી રિક્ષા ભરી લીધી. આપણે પતંગ લઈ લીધી છે, હવે આપણે કાલે ઉડાડશું. એટલે અહીંયા મારી પાસે ભીડ તો અહીંયા જોવો તો અહીંયા કેટલા બધા ફુગા વેચાય. તમે જોવો જોવો ફુગા જુઓ તમે, ફુગા કેટલા વેચાય. ઢીંગલા ને પોતીકડા ને કેટલું બધું છે. અહીંયા પણ બધું વેચવાનું કામ. હા, લાલબાગ સેવા સદન ને, આ લાલ દરવાજો નહીં, લાલબાગ સેવા સદન ને. અહીંયા પણ ફુગા ને એવું કેટલું બધું વેચે છે અંધારામાં.
તો મારા પપ્પા હું અહીં ઊભો અને મારા પપ્પા હું અહીંયા જાય છે જીંજરા લેવા, એ તમને થોડુંક બતાવશે.
હેલો, આપણે રોડ ક્રોસ કરવાનો છે. હા, આવું એલા ભાઈ. પાંચસો આપો. દાણા લઈ લીધા છે. વળી રોડ ક્રોસ કરવાનો આપણે. સામે બીમલ ઊભો છે. એકસો આઠ આવે છે. હવે રોડ ક્રોસ કરવામાં જ એટલી વાર લાગી ગઈ. શું કરો છો?
હાલો મિત્રો, આપણે અહીંયા કાના માતા બાંધવાનું કામ ચાલુ છે. આપણે રાતે જ કાના માતા બાંધી લઈએ છીએ. અને અહીંયા જો આપણે જો મિત્રો, અહીંયા મેં અહીંયા મેં એક કાનો માત્ર બાંધી દીધો હે.
અને કામ ચાલુ છે. દોરા બાંધવાનું કામ ચાલુ છે.
તારી પતંગ એ બધી?
આને કાનામાં કઈ ના, મારી આ બધી પતંગ હે.
હા કે લાલજીની?
હા, એ લાલજીની હે. એને કાના માતર બાંધતા નથી આવડતું એટલે હું એને કાના માતર બાંધી દઉં.
આટલી જ કેમ પતંગ કે આટલી જ કાનો મતર બાંધવા લાવ્યો?
એટલી જ કાના માતર બાંધવા લાયા, બાકી હજી પડી ગઈ.
હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, અને બધા મિત્રોને મકર સંક્રાંતિની શુભકામના. તો પતંગ ઉડાડો ત્યારે ધ્યાન રાખજો પક્ષીઓનું. આવું છે બધું. નેન્સીના ગુડ મોર્નિંગ કહી નાખાલ.
Good morning.
પતંગ ચડાવવા આવી ગઈ ઉપર કે?
પતંગ ચડાવવા આવી ગઈ છે અને આ વિમલે આવી મને પતંગ આપી દીધી અને ઉડતી નથી અને એની ખુદ ઉડે.
કેમ આવતી નથી?
Hello Vimal, good morning.
Good morning.
પતંગ ચડાવવા આવી ગયો નાઈ ધોઈને?
મને ચગાવી
નથી ઉઠતી? પવન જાજો લાગે છે. આપણા ઘરે આ ડુંગળી ને એવું આવ્યું છે તગારામાં ઉપર છત ઉપર ડુંગળી અને લસણ ને આમાં શું છે ખબર નથી. પછી અલવીરા અલવીરા આવું થવા માંડ્યું તડકાનું કે ટાઈટનું. પતંગ તારી વાડીમાં પડી ગઈ?
ના, આવી જાય,
આવી જશે. ઉપર ચડી?
ઉપર તો ચડી ગઈ છે. આ રે જો,
હા, ચડી ચડી. હાલો, Good morning.
Good morning.
Hero જેવો લાગવા છો તું પણ, હીરો જેવો લાગે છે. ક્યાં તારી પતંગ? હલો બીમલે ઓલા ભાઈબંધની કાપી નાખી છે. સૂર્યનો પ્રકાશ વધી ગયો એના કારણે હવે ઠંડી ઉપર લાગતી નથી. જો તમે નેન નેન્સીથી પતંગ નથી ઉડતી એટલે એને આવો ફુગો લઈ દીધો ગેસ વાળો.
તો જો મારા પાસે મોટો ફુગ્ગો છે. હા
બરોબર ને? ફુગાથી મજા આવે તને?
હા, મોટા મમ્મી હાથમાં બાંધી દીધો હે.
હવે તમારું કામ
બરોબર ને? પપોડું લીધું એમને.
હમ
પતંગ એક ખલવાઈ ગઈ બીમલની એટલે બીજી પતંગ દોરા સાથે જોડે છે. કાના માતા તો રાત્રે જ બાંધી લીધા ને
આપણે જરીક છપ્પર પાડી લઈએ એની પતંગની.
છપ્પર.
છપ્પર.
વિમલને પતંગનો શોખ છે, હવે આપને તો કંઈ પતંગનો શોખ છે નહીં, એટલા માટે પતંગમાં આપણે મારેથી તો પતંગ ઉડતી જ નથી કોઈ દિવસ. ઓ ક્યાં તારો?
માં ફુગ્ગો તો છે ને ઓલું છે દોલો અડધો તૂટી ગયો ને તો એ ઉપર રહી ગયો.
છત ઉપર તો તે ઉડાડી દીધો.
ના ના, હાલો
તો એક તો ફૂટી ગયો ને તારો, અને નેન્સીએ તો ઉડાડી દીધો એમ
હા મેં ઉડાડી દીધો.
ઉપર આકાશમાં.
આમ નહીં.
એમ નહીં, એ તો હું કહેતો નથી કાંઈક બાંધીને રખાય છોકરાઓને. સાફ સફાઈ હાલે નિશા દ્વારા, પોતા મારવાનું. નિશા તાર નથી જવું ઉપર પતંગ ઉડાડવા? કામ પતાવીને બધે તારે જઈ ઉપર.
જો ગાઈસ, મારો ફુગ્ગો
હું અહીંયા ફુગો ચડી ગયો તો દર્શનને ઉતારી નહોતો હકતો, ઉતારી નહોતો હકતો ને.
કે આ આ આવરી આ આવરી હતી અને હરી તૂટી ગઈ.
એમ નહીં,
देख सकते हो गाइस, मेरा मेरा फुग्गा कितना ऊपर। और
જો આ દર્શનથી પતંગ નથી ઉડતી એટલે આ ફુગો ઉડાડે છે ને સવારમાં આપણે લઈ દીધો એ.
अरे यो આયા તો જો આયા હુકમ રે છૂટતો.
નેન્સી એક એક તો તે ફોડી નાખ્યો ને એક નેન્સી ઉડાડી દીધો.
ઓય ઓય,
હજી બીમલનો પડ્યો છે એક,
બાંધેલું હે એટલે ફેરે ઉપર નો જાય હવે.
આવા લાકડું બાંધી દેવાનું. મેકી દેતો.
અરે
હા, એટલે એક અહીંયા ફુગો ચોંટાડી દીધો. પતંગ રશિયા રાજકોટથી જ પતંગ ઉડાડવા આવ્યા મોરબી. સારું ખેંચતા આવડે કાંઈ. મારાથી તો કદી પતંગ ન ઉડી હોય.
એ લપેટ
કેની કપાણી?
આ જજો,
આપણી કપાઈ ગઈ.
આ પીરી જાય આપણે કાંઈ પીયો
બરાબર, આપણે કઈ એમ.
તો આ હું
ખેંચ મારીને ઉતાર એટલે આમ લાંબુ લાંબુ લઈ જાય, એક ઠેકાણે નો નાખતો. ક્યાં ઉપર લઈ લીધી એને?
પતંગ રશિયા રાજકોટથી જ પતંગ ઉડાડવા આવ્યા મોરબી. સારું ખેંચતા આવડે કાંઈ. મારાથી તો કઈ પતંગ ન ઉડી હોય.
એલે પેટ
કેની કપાણી?
આપી નાખી ઓલા.
આ જાજો,
આપણી કપાઈ ગઈ.
આ પીરી જાય આપણે કાંઈ પીજો.
બરાબર, આપણે કઈ એમ. જો આપણી પતંગ ઉડે ઓલી, જો પતંગ ગઈ ને પીળી, એ કાપી નાખી છે. આપણી એમના આમ ચગે છે હજી. ફરી પાછું આ કોક આવ્યું જો ઉડાડવા. ઊંચા કારીગરો ઘણી પતંગો કાપી.
ઉભો રહે, ઉભો રહે, અમે રાજકોટિયા હે કાકા.
રાજકોટિયા,
હા
કોટિયા કોટિયા
રાજકોટમાં નહોતી પતંગ તો અહીંયા ઉડાડવા.
હાલો આવી ગયો.
હું આ ટાડા પર ચગાવવાની હો, ચગાવવાની હો.
હે ખાવા જવાનું પછી ટાઈમે આ ચાર વાગે ટાટા પોરે.
પછી આવશો ને? કાંઈ વાંધો નહીં.
આજે એના શૂટિંગ ઉતારો ઉતાર લ્યો. હાલો
કાની છે તારે ઉડાડવી પતંગ?
કુવા ગઈ.
હો ખેંચવાની. લા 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 લા.
આ ખેંચો ખેંચો.
ઉપર લેવાનું, ઉપર લેવાનું.
પાંચ છ કાપી નહીં કુવા.
વાહ જગા કા વાહ, ચશ્મા સૂટ પહેર્યા આવો.
પૈસા નતા, પતંગ જ નથી.
લે બોલ
હવે ખોટું બોલ મને.
આ ભૂકો જાય લપટાઈ લ્યો.
પગાર કાકા સોળ સત્તર હજાર રૂપિયા પગાર હે ને કે પૈસા નથી?
ગયો ઘરે.
શોખ નથી રહ્યા હવે પેલા જેવા. હા, જો એકેય પતંગ નથી ચડતી એમાં કેમ કે.
અરે બસ સીધો ઉતારાય.
હલો, નિશાનો વારો આવ્યો પતંગ ઉડાડવાનો.
ઓય ઓય ઓય. આ તો ઉડાડવું હોય પૂછડું.
હું તાવપા કામે ગયા
ઓય, આ હું આવ્યું?
થઈ ગયો.
પેટ મારો, પેટ પેટ મારો.
એમ તો આમ આવડે. એમ તો આજે બધું હલાવી ગયું. હાલ વીટવા મંડી હરવે હરવે. આવડાને દઈ દે દર્શન ને એટલે કામ કરતે.
હાલ દર્શન, તારો વારો.
પતંગ પડી ગાડી ગયા બાપાની.
પાંચ નથી, ત્રણ જ છે ને હવે.
એના સફર કેમ થઈ ગયું?
નથી આઈડી, નથી આઈડી.
સાંજના વાગી ગયા પાંચ ને પતંગ ચગાવવાનો બીજો રાઉન્ડ ચાલુ થયો.
હા છોકરી નડે ના હમણાં તમારી નાખી નહીં આવે. સમજાણું? મારી આંબા મટકાઈ જાય માં આંબા મટકાઈ જાય.
ઓ બોલ. હમ
જોઈને અધર ગઈ હો, ઢીલ જવા દે, ઢીલ જવા દે.
ઓલી કારી કારી ઓલી કારી રહી.
હા હા ઉલરની
આમ આવે.
ઈ નો આવે આપણી ભેગી હોય.
જામફળ, બોરા, જીંજરા.
માથે ન મૂકતા, માથે મૂકશો ને તો
ઈ માથે મૂકે તો ને હેઠી ઉતારી હતી.
હા,
મારું છે.
એ માથે મેકે તો આપણે પછી
એ ચશ્મા લેજે ને.
કેમ પતંગ ઉડાડાય? અરે.
પવન થઈ રહ્યો.
આહા
દોરી પતંગ તો ખાલી ઉડાડવા હાટુ જ ઉડાડી.
તો કોક એનું કાપી તો નાખ્યો રસ્તા પર.
બોલો જો કરે ઈ છે.
શું કરે?